જો તમે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે ઘર માં એક ખાસ જગ્યા પર લિંબો કાપો તો મારું વચન છે કે એટલા પૈસા આવશે કે તમારી સામે બેંક પર નમતું માથું કરશો મિત્રો કદાચ તમે પણ ઘણીવાર વિચારી ચૂક્યા હશો કે કાશ કોઈ એવો ઉપાય મળે છે કે એક જ રાતમાં ધન વર્ષા શરૂ થઈ જાય તો આજે હું તમારા માટે લાવ્યો છું એક એવો ગુડ ઉપાય જેણે કરવાથી અનેક ભક્તોની કિસ્મત ફાટી ગઈ છે હા માત્ર ઘરમાં એક ખાસ જગ્યા પર લીંબુ કાપવો છે અને મારું વચન છે એ જ રાત્રે કાયનાત તમારા ઘરમાં ધન વરસાદ માટે દરવાજા ખોલી દેશે ટランクમાંથી રાજાશાહી સુવિનો સફર માત્ર એક રાતમાં ઘરની ખાલી તિજોરીમાંથી નોટોની સુગંધ આવશે અને લોકો તમને પૂછશે તમે આ બધું કઈ રીતે કર્યું મિત્રો આજે આપણે વાત કરીએ એવા એક ઉપાયની જે સુનાવણો લાગી શકે પણ જેને કરવાથી अनेक લોકોએ જીવનભરનું ધન પ્રાપ્ત કર્યું છે માત્ર લીંબુનો સહારો લેવો છે પણ ખાસ રીતે ખાસ જગ્યા પર અને ખાસ સમયે પણ ખાસ ધ્યાન રાખજો લીંબુ ક્યાં કાપવો છે ક્યારે કાપવો છે કેટલા ભાગમાં અને પછી શું બોલવું છે આ બધું અધૂરું કર્યું તો અસર શૂન્ય થશે મિત્રો આ વિડિયો જોવાનો તમારું નસીબ માટે કાયમી ફેરફાર લાવી શકે છે જો તમે આને હળવાશથી લેશો अथवा અધવચ્ચે છોડશો તો તમારું જીવનભર પહતાવાનું રહી જશે કારણ કે આજે જે ગુપ્ત રહસ્ય ખુલ્વા જઈ રહ્યો છે તે કરોડોમાંથી માત્ર થોડાક લોકોને જ ખબર હોય છે લીંબુ માત્ર આરોગ્ય માટે જ નહીં પણ વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ જ શક્તિશાળી અને પાવન માનવામાં આવે છે લીંબુના ઉપયોગથી ઘરમાંથી નીચેના દરેક દોષો દૂર થઈ શકે છે દ્રષ્ટિદોષ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે લીંબુ એક પ્રાકૃતિક શક્તિ છે જેનાથી ઘરમાં અશુભ તત્વો દૂર થાય છે કાસ કરીને કાળી નજર અને તાંત્રિક ઊર્જાઓ દૂર કરવા માટે લીંબુ ખૂબ અસરકારક છે. શનિ દોષ, રાહુ કેતુની અસરો નિવારે છે. વાસ્તુ અનુસાર લીંબુ શનિ ગ્રહને શાંત કરનાર માનવામાં આવે છે. જો કોઈ પર શનિ દોષ છે તો લીંબુના ઉપાય તેને શમાવી શકે છે. ઘરના મુખ્ય દ્વાર પાસે લીંબુ મૂકવાથી પૈસા રોકાતા નથી. ઘરના પ્રવેશ દ્વાર પર લીંબુ મુકવાથી ઘરમાં પ્રવેશ કરતી નકારાત્મક ઊર્જા અટકાવી શકાય છે અને સમૃદ્ધિ પ્રવાહિત રહે છે. વ્યવસાયિક સ્થાન પર લીંબુ મુકવાથી વેચાણ અને આવક વધે છે. અનુકુર દિશામાં લીંબુ મૂકી દો તો ધંધામાં વૃદ્ધિ થાય છે અને ગ્રાહકોના મનમાં આકર્ષણ રહે છે. જો તમે પણ આ વૈશાખ માસના કોઈ પણ એક દિવસે એક ખાસ જગ્યા પર લીંબુ કાપશો જે જગ્યાનો ખુલાસો આ વિડિયોમાં થશે તો માં લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં ચમત્કારિક રીતે ધનની વૃદ્ધિ શરૂ થઈ જશે આ કોઈ સામાન્ય टोटકો નથી પણ બાગેશ્વર ધામના આશીર્વાદથી પ્રાપ્ત થયલો એક સિદ્ધ અને अचूक ઉપાય છે જે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે આશ્ચર્યજનક પરિણામ આપે છે વિડિયોને અંત સુધી જોવો અત્યંત જરૂરી છે કારણ કે જો લિંબો કાપવાની જગ્યા થોડી પણ ખોટી પડી તો લાભને બદલે નુકસાન પણ થઈ શકે છે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમને ઈચ્છા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઈક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો ચાલો હવે વાત કરીએ એ ગુપ્ત વિધિની જે સાધુઓ અને સંતો પેઢ્યોથી માત્ર પોતાના વિશિષ્ટ શિષ્યોને જ કહેતા આવ્યા છે વૈશાખ માસના કોઈપણ એક દિવસેનો દિવસ શનિદેવ માટે વિશેષ માનવામાં આવે છે પરંતુ તંત્ર અને મંત્રની શક્તિઓ માટે પણ આ દિવસ અત્યંત શક્તિશાળી છે જો આ દિવસે તમે ઘરમાં યોગ્ય જગ્યાએ તાજું લીંબુ કાપો તો ઘરના તમામ નકારાત્મક તત્વો ગરીબી વાસ્તુદોષ અને દરિદ્રતા દૂર થઈ જાય છે આ ઉપાયનો યોગ્ય સમય છે वैशाख मास ना कोई पण एक दिवसे रात्र नव्या सौ महत्वपूर्ण बात लींबू ताजू हरियाणु और निखालस होवु जीइए पिया अथवा सूका लींबू उपयोग न करवो जो लींबू पर दाग हो तो उपाय में कार्य नही कारण के कारणके शुद्ध ऊर्जावाड़ू लींबूज असरकारक बने छे, शू करवे વૈશાખ માસના કોઈપણ એક દિવસે રાત્રે નવ વાગ્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે જ્યાંથી રોજ અવરજવર થાય છે ત્યાં એક લાલ કપડું પાથરો તેના પર તાજું લીંબુ મૂકો અને તેને ચાર ભાગમાં કાપો લીંબુ કાપતી વખતે આ મંત્રનો જાપ કરો શ્રી શ્રીહંગ ક્લીન શ્રીલક્ષ્મીનારાયણ નમા જેમ જ લીંબુ ચાર ટુકડાઓમાં વિભાજિત થશે એક ક્ષણથી ઘરની હવા માં બદલાવ આવવા લાગશે તમે જાતે અનુભવશો કે ઘરમાં શાંતિ અને પોઝિટિવ ઊર્જાનો પ્રવાહ શરૂ થઈ ગયો છે ઘરમાંથી દરીદ્રતા દૂર કરવા માટેનો એક ગુપ્ત ઉપાય ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ની કૃપાથી સમૃદ્ધિ મેળવો તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા जो तुम्हें इच्छता होव के माता लक्ष्मी कृपा ऊपर सदा रहे तो आ वीडियो ने लाइक करो और कमेंट में मा जय मां लक्ष्मी जरूर लखी देजो मित्रों जारे तमें आ उपाय करशो ત્યારે તમે અનુભવશો કે ઘરના વાતાવરણમાં એક પ્રકારનો ભાર પણ દૂર થવા લાગ્યો છે અને તેના સ્થાને શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રવાહિત થવા લાગી છે તા ઉપાય માટે એક લીંબુ લો અને તેને ચાર સમાન ભાગોમાં કાપો હવે આ ચાર ટુકડાઓને તમારા ઘરના ચાર મુખ્ય કોણે ઉત્તર દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ દિશામાં શાંતિથી મૂકી દો આ પ્રક્રિયા દરમિયાન કોઈ તમારી આજુબાજુ ન હોય અને તમે પણ કંઈ બોલ્યા વિના ચૂપચાપ કરશો બાદમાં સીધા તમારા રૂમમાં પાછા આવી જાવ અને દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પ્રાર્થના કરો હે માતા લક્ષ્મી હે નારાયણ મારા ઘરમાંથી દરીદ્રતાને દૂર કરો અને સુખ-સૃદ્ધિનો વાસ કરાવો હવે તમને પ્રશ્ન થઈ શકે છે કે આ ઉપાય માત્ર એક વખત કરવો કે દરેક દિવસે કરવો જવાબ છે જો તમારે પ્રથમ જ પ્રયત્નમાં તેનો અસરકારક પરિણામ જોવા મળે તો તમારું મન આપમેળે દરેક વૈશાખ માસના દરેક દિવસે ઉપાય કરવા પ્રેરાઈ જશે ઘણા ભક્તોએ જણાવ્યું છે કે જેમ જેમ તેમણે ઉપાય કરવો શરૂ કર્યો તેમ રોકાયેલા પૈસા પાછા મળવા લાગ્યા ઉધાર પરત આવવા લાગ્યા નવી આવકના સ્ત્રોત બનવા લાગ્યા અને રોજગારમાં પણ સુધારો થયો જ્યારે આ ઉપાય એક પ્રસિદ્ધ ધર્મસ્થાન દ્વારા જાહેર કર્યો ગયો ત્યારે જણાવાયું હતું કે જો શ્રદ્ધા અને નિયમથી કરવામાં આવે તો આ સીધો ઉપાય જીવન બદલવા માટે પૂરતો છે जो कोई तेने मजाक मानी ने करे तो ते कदी फल आपतु नथी मुख्य सूचना जारे तमे लींबूना टुकड़ाओ घर चार दिशा में मुको छो त्यारे घरना बीजा सभ्यो उंगता होय अथवा बीजा रूम ए सुनिश्चित करो कोई ते टुकड़ाओ ने स्पर्श करे अथवा जोवे नहीं आ उपाय मा गुप्तताज सौथी महत्वपूर्ण छे तो मित्रों वीडियो में वधता पहला जो तमे इच्छता हो के माता लक्ष्मी कृपा ऊपर सदा रहे तो आ वीडियो ने लाइक करो अने कमेंट में मा जय मां लक्ष्मी जरूर लखी देजो पची बीजा दिवसे वहली सवारे सूर्योदय पहला आ टुकड़ाओं ने उठा लो अने तेने के तो वह पानी में विसर्जन करो अथवा पीपड़ा वृक्ष नीचे मुकी दो પછી ઘરમાં પાછા આવીને ગંગાજળ છાંટો અને ઘરમાં ફરતા ફરતા એક વખતનો જાપ કરો આક્રમણ પછી તમે અનુભવશો કે અટકેલા કાર્યો શરૂ થયા છે ઘરમાં શાંતિનો માહોલ છે અને ધનલક્ષ્મીનો પ્રવાહ ધીરે ધીરે વધતો જાય છે અને એક ગુપ્ત તત્વ જો તમે ઉપાય કરતી વખતે હનુમાન ચાલીસા પણ પાઠ કરો તો શનિદોષ રાહુકેતુના કષ્ટો અને ધનસંકટ જેવી સમસ્યાઓ પણ નાબૂદ થવા લાગે છે વૈશાખ માસના કોઈપણ એક દિવસે હનુમાનજીના ઉપાસના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને હનુમાનજી પ્રસન્ન થાય ત્યારે શનિદેવ પણ અનુકૂળ થાય છે અને જયારે હનુમાનજી અને લક્ષ્મીજી બનની ની કૃપા મળે ત્યારે કોઈ શક્તિ તમને ધનવાન થવા થી રોકી શકતી નથી તો આ વૈશાખ માસ ના કોઈ પણ એક દિવસે અજમાયેલો ઉપાય જરૂર થી કરો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરો અને જો કે કેવી રીતે તમારા ઘર માં સમૃદ્ધિ નો પ્રવાહ શરૂ થાય છે જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારું ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો જેથી આવાજ વધુ આધ્યાત્મિક અને ઉપયોગી વિડિયો તમને મળતા રહે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમને ઈચ્છા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઈક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો શું તમે પણ રોજબરોજ ધંધામાં નુકસાન અનુભવી રહ્યા છો ઘરમાં વિવાદ કળહ અને દરીદ્રતાએ ઘેરાવ્યું છે તો આ વિડિયો અંત સુધી જોજો આજે આપણે જાણીશું એક એવો રહસ્યમય ઉપાય જે માત્ર ઘરમાંથી નકારાત્મક ઊર્જાને દૂર કરે છે નહીં પણ તમારા જીવનમાં ધન શાંતિ અને સમૃદ્ધિનું આગમન પણ લાવે છે આ ઉપાય સેટર દે એટલે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે કરવાનું છે સવારે સ્નાન કરીને ચોખી વસ્ત્ર ધારણ કરો હવે તમારે લેવું છે એક કપ ઘઉંનો લોટ એક ચમચી ગુળ અને થોડીક કાળી તલ આ ત્રણેય વસ્તુને ભેળવીને એક નાની રોટી બનાવો પછી તેમાં થોડું ઘી લગાવો અને તેને એક સુરા અથવા નદીના પાંજરા પાસે કાળા કૂતરાને ખવડાવો શાસ્ત્રો પ્રમાણે શનિદેવનો વાહન કાળો કૂતરો છે જ્યારે તમે કાળાને આ ભોજન અર્પણ કરો છો ત્યારે શનિદેવ પ્રસન્ન થાય છે અને તમારી ઉપરથી શનિદોષ કર્જ અને સમસ્યાઓનું બોજ હળવું થાય છે જે લોકો શનિદોષ રાહુ કેતુની અશુભ દૃષ્ટિ અથવા જીવનમાં વારંવાર આવતી હારથી પરેશાન છે તેઓ માટે આ ઉપાય ચમત્કારિક સાબિત થાય છે અને યાદ રાખો જેમ જેમ તમારા જીવનમાં શનિદેવની કૃપા વધે તેમજ ઘરમાં લક્ષ્મીજીનું નિવાસ સ્થિર થાય છે આ ઉપાય સવારના પહેલા પ્રહર प्रेफरेबली सूर्योदय पहला करो मौन राखी ने श्रद्धा साथे करो पछी हनुमान चालीसा पाठ करो केम के हनुमानी शनिदोष ने दूर करता श्रेष्ठ देव छे जो तमारू मन मनपण कहे छे के हवे बदलाव लावो छे तो आ वैशाख मास ना कोई पण एक दिवसे थी आ उपाय शुरू करो एक बार श्रद्धा थी करो पची जोवो के घर में शांति समृद्धि संतोष केवी रीते पाछू फरे छे।